ભાવનગર જિલ્લાના પાલીતાણામાં ભારે વરસાદને પગલે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. તેમજ આદપુર ગામના રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું અને ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું. કાલ સાંજથી રાત સુધી પડેલા 3 ઇંચ વરસાદના કારણે ડુંગરિયાઓમાંથી વહેતા પાણી રસ્તા પર 1.5 ફૂટ સુધી ભરાઈ ગયા છે, જેના કારણે રસ્તાઓ ધોવાઈ ગયા છે અને વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. ગ્રામજનોનું કહેવું છે કે તળાવ અને રસ્તાની ઊંચાઈના સ્તરની કામગીરીમાં ગોબાચારીના આક્ષેપ લગાવ્યા છે. આદપુરના લોકો વર્ષોથી કોઝવે બનાવવાની માંગ કરી રહ્યા છે, છતાં તંત્ર આજ દિન સુધી તેઓની રજૂઆતને કાને નથી ધરી રહ્યું અને હવે ફરી એકવાર વરસાદી પાણીના ભરાવાથી ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામજનો રોષે ભરાયેલા છે અને તંત્રની જવાબદારીના કામ સામે આક્રોશિત છે.
આપ જોઈ રહ્યા કે આ સમગ્ર તળાવ જે આખું ભરાઈ ગયું છે અને આનાથી આગળ મારી આગળ તમે જોવો તો 200 મીટર જેટલો જે રસ્તો છે એ તળાવનું પાણી સંપૂર્ણ ભરાવાથી એ રસ્તાનું લેવલ નીચું હોવાથી આ રસ્તા ઉપર 2 થી 3 ફૂટ જેટલું પાણી આવી જાય છે, એટલે આ રસ્તો પણ લોક થઈ જાય છે. પેલી બાજુ નાળાના અભાવે પણ રસ્તો લોક થઈ જાય છે, ત્યારે સમગ્ર આદપુર ગામ એક સંપર્ક વિહોણું થઈ જાય છે અને આવી પરિસ્થિતિ ઘણા લાંબા સમયથી છે. તંત્રમાં અને રાજકીય લોકોને પણ વારંવાર આમની ભલામણ કરવામાં આવી છે, એમ છતાં નથી નાળાનું કામ થતું કે નથી આ જે કાંઈ રસ્તો છે એને ઉપર લેવાનું કામ થતું. આ બાબતે આવતીકાલે માનનીય પ્રાંત સાહેબને પણ અમે આવેદનપત્ર આપી રજૂઆત કરવાના છીએ. ગત રાત્રિએ જિલ્લા કલેક્ટરશ્રીને પણ અમે જીમેલથી, પાલીતાણા મામલતદારશ્રીને પણ જીમેલથી ફરિયાદ અરજી કરેલી છે કે આવી ગામને અગવડતા છે અને આ સંપૂર્ણ ગામ જ્યારે વરસાદ આવે છે ત્યારે ડુંગરના ઉપરથી પાણીના કારણે સંપર્ક વિહોણું બને છે. વિદ્યાર્થીઓને પણ શાળામાં જવામાં તકલીફ ઊભી થાય છે, ગામ લોકોને પણ અવર જવર માટે તકલીફ ઊભી થાય છે. તો આ બાબતે યોગ્ય કરવામાં આવે અને આવતા સમયમાં યોગ્ય નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.